નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપ સૌની યુટ્યુબ ચેનલ સ્ટડી વિથ કૂપમાં. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે પરીક્ષા હવે ધીમે ધીમે નજીક આવી રહી છે અને આપણી તૈયારી પણ ખૂબ સારી છે. એટલા સમયની અંદર આપણે સારું એવું નોલેજ મેળવેલું છે, પણ હવે આપણે એવી ભૂલો નથી કરવાની કે આપણે મેળવેલું નોલેજ જે છે એ પરીક્ષામાં કામ ના લાગે. આપણે ઘણી વખત સાંભળતા હોઈએ છીએ કે ભાઈ, ફલાણા વ્યક્તિની તૈયારી ખૂબ સારી હતી પણ એ ફેલ કેમ થયો એ ખબર ના પડી. એટલે આપણે મેળવેલું નોલેજ એ પરીક્ષામાં આપણે એને કઈ રીતે મેક્સિમમ યુટિલાઇઝ કરી શકીએ એ પણ એટલું જ મહત્ત્વનું છે, બરાબર? પછી આપણે વિદ્વાન બની જઈએ પણ એ વિદ્વતા આપણને પરીક્ષા પાસ ના કરાવી શકે તો એ શું કામનું? મારા ખ્યાલથી અત્યારે તૈયારી કરવાવાળા તમામ ઉમેદવારોનો મેઇન પર્પઝ એ હશે કે પહેલાં એક નોકરી લઈ લેવી, પહેલાં એક રોજગાર નક્કી કરી લેવો. એટલે આવા સમયે આપણે ખાસ એ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે આપણી આ જે તૈયારી છે, આપણે આ જે વાંચ્યું છે તો એનો મેક્સિમમ ઉપયોગ પરીક્ષામાં થવો જોઈએ અને એને આપણે સારા એવો રિઝલ્ટમાં ફેરવી શકવા જોઈએ. એટલે આ બાબતે તમે જ્યારે કોઈ પણ વ્યક્તિની સલાહ લેશો એટલે તમને અમુક મુદ્દાઓ કોમન સાંભળવા મળશે, જેમ કે PYQs solve કરો. PYQs એટલે કે પ્રીવિયસ યર ક્વેશ્ચન. એટલે તમે આ વસ્તુ સાંભળો એટલે પહેલો જ પ્રશ્ન તમને મનમાં થાય, જેમ કે કોન્સ્ટેબલનો કોઈ ઉમેદવાર હોય એટલે તરત એમના મનમાં પહેલો એવો સવાલ થશે કે ભાઈ, હું તો પર્ટિક્યુલર કોન્સ્ટેબલની તૈયારી કરું છું, તો હવે મારે કઈ એક્ઝામના PYQ solve કરવા જોઈએ, જીપીએસસીના કરું કે ના કરું, એસટીઆઈના કરું કે ના કરું? અને કોઈ પીએસઆઈનો કેન્ડિડેટ હોય તો એમને એવું થાય કે ભાઈ, 1 2ના જે PYQs જે છે એ હું સોલ્વ કરું કે ના કરું? બીજી વસ્તુ કે હવે આપણી પાસે એટલો સમય નથી કે આપણે દરેક વર્ષના પેપર ડાઉનલોડ કરીએ અને પછી એમાંથી સોલ્વ કરવા બેસીએ, બરાબર? એટલે અત્યારે આપણે એક બીજો પ્રશ્ન એ પણ થાય કે આ જે PYQsની PDF છે એ મને ક્યાંથી મળશે? તો આ બધી વસ્તુનું એક સ્વીટ એન્ડ સિમ્પલ સોલ્યુશન હું તમને આજના વિડીયોમાં આપવાનો છું. આ સિવાય તમે જ્યારે કોઈની સલાહ લો તો બીજો એક વસ્તુ તમને સાંભળવા મળે કે ભાઈ, મેક્સિમમ મોક ટેસ્ટ આપો. ઇવન હમણાં હસમુખ પટેલ સાહેબે એક વિડીયો બનાવ્યો છે અને એની અંદર એમણે ડિટેલમાં સમજાવ્યું છે કે ભાઈ, મોક ટેસ્ટનું મહત્વ શા માટે છે, બરાબર? હવે આપણે બધાને મેં તમને હમણાં અગાઉ વાત કરી એમ કે ભાઈ, આપણે જે તૈયારી શરૂ કરી છે તો એનો મેઇન પર્પઝ એ જ છે કે ભાઈ, આપણે જે વાંચેલું છે તો એનો મેક્સિમમ ઉપયોગ કરીને આપણે વધુમાં વધુ સારા માર્ક લાવી શકીએ. એટલે એના માટે ખાસ આ બે વસ્તુ મહત્વની છે, એક PYQs અને એક મોક ટેસ્ટ, બરાબર? તો આજના આ વિડીયોમાં આપણે ડિટેલમાં એના વિશે વાત કરવાના છીએ. તો સૌથી પહેલાં આપણે વાત કરીશું કે ભાઈ, PYQ શા માટે સોલ્વ કરવા જોઈએ? તો મિત્રો, આપણને ખ્યાલ છે કે ભાઈ, પરીક્ષા પદ્ધતિ દરેક વખતે બદલાતી જાય છે, બરાબર? એક સમય એવો હતો કે ભાઈ, એકદમ ફેક્ચ્યુઅલ પ્રશ્નો જ પૂછાતા અને ફેક્ચ્યુઅલ પ્રશ્નો તમે વન લાઇનર વાંચીને ગયા હો તો પરીક્ષા પાસ થઈ શકતા હતા. પછી વચ્ચે એક એવો ટ્રેન્ડ આવ્યો કે ભાઈ, મેથ્સ રિઝનિંગના પ્રશ્નો વધારે પૂછાવા લાગ્યા, તો તમારું મેથ્સ રિઝનિંગ સારું હોય તો તમે એમાં પાસ થઈ શકો.
ત્યાર પછી જ્યારે ભરતી બોર્ડના અધ્યક્ષ તરીકે હસમુખ પટેલ સાહેબ આવ્યા ત્યારે ટ્રેન્ડ એકદમ બદલાઈ ગયો કે ભાઈ વિધાનવાળા વાક્યો આવવા મળ્યા કે ભાઈ તમે વાંચેલું હોય કે ભાઈ ચલો ફેક્ચ્યુઅલ વસ્તુ તમે 3-4 વાંચી નાખી, તો હવે તમને ડાયરેક્ટ ફેક્ચ્યુઅલ નહીં પૂછે, તમને વિધાનવાળા પ્રશ્નો આપશે અને પછી તમને એવું પૂછશે કે ભાઈ સાચા વિધાનો પસંદ કરો, ખોટા વિધાનો પસંદ કરો. તો સમયે સમયે જે પ્રશ્નપત્ર છે એનો ટ્રેન્ડ ચેન્જ થતો જાય છે. એટલે હવે આપણે ખાલી વાંચી નાખ્યું છે, પણ તમને ચલો વિધાન વાક્યો તમે વાંચી નાખ્યા, પણ એના ઉપરથી પ્રશ્નો કેવા પૂછાશે એ તમને ખ્યાલ હોવો જોઈએ. અને આ વસ્તુનો ખ્યાલ તમને ક્યારે આવશે? તમે જ્યારે ભૂતકાળમાં પૂછાઈ ગયેલા પ્રશ્નપત્રો સોલ્વ કર્યા હશે ત્યારે. અને આપણે જોયું છે મિત્રો કે જ્યારે જ્યારે ભરતી બોર્ડના અધ્યક્ષ ચેન્જ થાય છે ત્યારે થોડોક થોડોક પ્રશ્નપત્રના માળખામાં ફેરફાર થતો હોય છે. અને આપણે પ્રશ્નપત્રમાં જો હવે અત્યારે પ્રશ્નપત્ર કેવું આવવાનું છે કોઈને નથી ખબર, તમામ લોકો પ્રિડિક્શન કરવાના છે, બરાબર. એટલે કોઈ વ્યક્તિ એવું કહેતું કે ભાઈ પ્રશ્નપત્ર તો આવું જ આવશે, તો એ ફાંકા ફોજદારી છે, બરાબર. એટલે આપણે પ્રિપેર રહેવાનું છે તમામ પ્રકારના પ્રશ્નો માટે કે ભાઈ વિધાનવાળો પ્રશ્ન આવે તોય આપણે સોલ્વ કરી શકવા જોઈએ, ફેક્ચ્યુઅલ પ્રશ્ન આવે તો પણ આપણે સોલ્વ કરી શકવા જોઈએ. કદાચ પેપર લેન્ધી આવે તો પણ આપણે એના માટે સજ્જ રહેવાનું છે, કદાચ સહેલું આવે તો પણ મિત્રો આપણે એના માટે સજ્જ રહેવાના છે. એટલે આપણે જો એવી રીતે સજ્જતા કેળવવી હોય કે તમામ બોલ પર આપણે સિક્સ મારી શકીએ તો આપણે PYQ solve કરવા પડે. PYQ solve કરવાથી તમને તમામ પ્રશ્નપત્રો જે છે એનો ટ્રેન્ડ તમને સમજાશે. અને કોઈ પણ પ્રકાર, જો સીધી વસ્તુ છે કે 3-4 જે પેટર્ન છે એ મુજબના જ પ્રશ્નપત્ર આવવાના, કંઈ સાવ બહારથી લાવીને તમને કંઈ સાવ નવું નથી પૂછવાના. કોન્સ્ટેબલની પરીક્ષા છે ત્યાં તમને કોઈ ડિસ્ક્રિપ્ટિવ નથી પૂછવાના કે આપણું પેપર 1 છે તો ત્યાં MCQ જ છે, તો એ ટ્રેન્ડ આપણે PYQમાંથી સોલ્વ કરી શકીએ. ત્યાર પછી કોઈ મિત્રોને એવો પ્રશ્ન હોય કે ભાઈ હું કોન્સ્ટેબલની તૈયારી કરું છું તો શા માટે ભાઈ હું GPSCના કે ભાઈ સુપર ક્લાસ 3નો કોઈ પ્રશ્નપત્રો હું જોઉં પણ ખરો? તો ભાઈ ડિફિકલ્ટી લેવલ ઇઝી જ હોય એવું જરૂરી નથી. આપણે જો થોડાક અમથા હાર્ડ લેવલ, થોડાક અમથા ડિફિકલ્ટ લેવલ માટે જો પ્રિપેર થયેલા હશું તો સહેલું પેપર આવશે તો એનાથી આપણને વધુ બેનિફિટ થશે. એટલે આના માટે એક આપણે PDF તૈયાર જ કરેલી છે, બરાબર. કોન્સ્ટેબલના ઉમેદવાર હોય તો પણ ભલે અને PSIના ઉમેદવાર હોય તો પણ ભલે, આપણા જે મોબાઈલ એપ્લિકેશન છે એની અંદરથી તમે આ PDF ફ્રીમાં ડાઉનલોડ કરી શકશો કે જેમાં તમામ મેથ્સ રિઝનિંગના પ્રશ્નો ભૂતકાળમાં પૂછાઈ ગયેલા છે એવા એમનું કમ્પાઇલેશન તૈયાર કરેલું છે અને એમાં તમને એના આન્સર પણ મળી જશે. વધુમાં તમારે જો આ PYQs છે એનું વિડીયો સોલ્યુશન જોતું હોય તો એ પણ એકદમ ફ્રીમાં આપણા મોબાઈલ એપ્લિકેશનમાંથી તમે એની ટાઈમ જોઈ શકશો, બરાબર. એટલે એ વિડીયો સોલ્યુશન પણ આપણે 2-3 દિવસની અંદર અપલોડ કરવાનું શરૂ કરી દઈશું. મને લાગે છે કે ભાઈ 4-5 લેક્ચર જેટલા, કદાચ 6 લેક્ચર થઈ શકે, તો એની અંદર આપણે આજે PDF મૂકીશું તો એ PDFની અંદર મેથ્સ રિઝનિંગના જેટલા પણ સવાલો છે એ તમામનું આપણે વિડીયો સોલ્યુશન કરાવવાના છીએ, તો તમે ફ્રીમાં એક્સેસ કરી શકશો. બસ તમારે એના માટે આપણી જે મોબાઈલ એપ્લિકેશન છે એ ડાઉનલોડ કરી લેવાની છે.
એની જે લિંક છે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જશે. અને એ એપ્લિકેશન ઓપન કર્યા પછી તમે જ્યારે રજિસ્ટ્રેશન કરશો, જ્યારે હોમ પેજ પર આવશો ત્યારે તમને જે સાઈડમાં ત્રણ લાઇન બતાવી છે તો એના ઉપર જઈને તમે ફ્રી મટીરિયલમાં જશો તો ત્યાં તમને વિડીયો સેક્શનની અંદર PYQ solution series તમને મળી જશે, જ્યાંથી તમારે PDF પણ ડાઉનલોડ કરી લેવાની અને તમારે વિડીયો સોલ્યુશન જોવું હોય તો એ પણ જોઈ લેવાનું. બરાબર, કોઈ વ્યક્તિ એવા હોય કે ભાઈ મેથ્સ રિઝનિંગ સારું છે, કંઈ વિડીયો જોવાની જરૂર નથી, તો તમે તમારી રીતે એ પીડીએફમાંથી સોલ્વ પણ કરી શકશો. અને કોઈને એવું હોય કે ભાઈ અમુક પ્રશ્નો નથી આવડતા તો મારે એનું સોલ્યુશન જોઈએ છે, તો તમને એનું વિડીયો સોલ્યુશન પણ મળી જશે. તો આ વાત થઈ PYQsની. અને હું તમને ખાસ એવી સલાહ આપીશ કે ભાઈ કોઈ એવું ના રાખતા કે ભાઈ જીપીએસસીના છે તો હું શું કામ સોલ્વ કરું. હવે કોઈ પીએસઆઈનો કેન્ડિડેટ હોય તો એવું કે આ તો યાર કોન્સ્ટેબલમાં કે તલાટીમાં પૂછાયેલા પ્રશ્નો છે, હું શા માટે સોલ્વ? કોઈ પણ પ્રશ્નો મિત્રો, એ જે પ્રશ્નો જે સારા પ્રશ્નો છે એ જ લીધેલા છે, લગભગ બધા પ્રશ્નો પૂછાઈ ગયેલા છે, એ સારા જ છે, મોટાભાગના તમામ લઈ લીધેલા છે, જે રિપીટ છે ક્વેશ્ચન એ આપણે ટાળ્યા છે. એટલે કોઈ પણ પ્રકારની પાર્શાલિટી રાખ્યા વિના તમારે તમામ પ્રશ્નો સોલ્વ કરવાનો આગ્રહ રાખવાનો છે. મને એવું લાગે છે કે આ પ્રશ્નો તમે સોલ્વ કરશો મેથ્સ રિઝનિંગના તો તમને 15થી 20 માર્કનો, જો તમે તમામ પ્રશ્નોનો કોન્સેપ્ટ સમજશો તો આરામથી તમને બેનિફિટ થશે જ થશે. અને હવે ત્યાર પછી આપણે વાત કરીશું કે ભાઈ મોક ટેસ્ટનું શું મહત્વ છે. તો મિત્રો તમે બધું વાંચી લીધું, તમે PYQs પણ સોલ્વ કરી લીધા, હવે તમને ખ્યાલ કેમ આવશે કે ભાઈ મને કેટલું યાદ રહ્યું? બરાબર, જ્યારે આપણે વાંચતા હોઈએ તો ત્યારે આપણી પાસે બધી રેફરન્સ બુકો હોય છે, બુકો હોય છે, આપણી નોટબુક હોય છે, આજુબાજુમાં ના આવડે તો કોઈ મિત્રોને આપણે પૂછી લઈએ, યુટ્યુબમાં સોલ્યુશન જોઈ લઈએ. પણ જ્યારે તમે એકલા બેસો છો, તમારી પાસે કોઈ રેફરન્સ બુક નથી, તમારી પાસે કોઈ સોલ્યુશન માટે કંઈ સોર્સ નથી, તો એવા સમયે તમને પ્રશ્નો આવડે છે કે નહીં એ તમને કઈ રીતે ખબર પડશે? એટલે ખાસ તમારે આવી રીતે સજ્જ થવાનું છે. એવું નથી કહેતો કે કોઈ આ મોક સિરીઝ લો, આ મોક સિરીઝ લો, પણ તમે તમારી રીતે માની લો કે તમારી પાસે કોઈ પ્રશ્નપત્ર છે તો તમે સોલ્વ કરવાનો પ્રયાસ કરો કે ભાઈ આ જે પ્રશ્નપત્રમાં હું સોલ્વ કરું છું તો ભાઈ મને 50માંથી કેટલા માર્ક મને આવે છે. કેમ કે જો તમે ડાયરેક્ટ પરીક્ષામાં બેસશો તો જે ભૂલો થવાની સંભાવનાઓ છે એ વધી જશે. એટલે મારું તો એવું માનવું છે કે ભાઈ મિનિમમ 10 મોક ટેસ્ટ તમે આપેલી હોય તો પરીક્ષામાં તમને એનો ખૂબ સારો એવો બેનિફિટ થશે. આ અનુભવ ઉપરથી કહું છું, અને બાકી તમે અનુભવ પરીક્ષામાં પણ કરી લેજો. એટલે ખાસ મોક ટેસ્ટ આપવાનો વધુ આગ્રહ રાખવાનો છે. બજારમાં ઘણા બધા સારા પબ્લિકેશનની મોક ટેસ્ટ અવેલેબલ છે કે ભાઈ એક પુસ્તિકા આવે કે જેની અંદર 15-20 મોક ટેસ્ટ તમને આપેલી હોય તો તમારે બજારમાંથી એક OMR sheet લાવીને તમે એની અંદર પણ મોક ટેસ્ટ આપી શકો છો, જો તમે સેલ્ફ પ્રિપરેશન કરો છો અને તમને એમાં ફાવે છે તો. આ સિવાય બીજી એક મોક ટેસ્ટ તમારે જો આપવી હોય કે જેમાં ઘણા બધા લોકો સાથે તમે સ્પર્ધા કરી શકો, બરાબર, જેમ કે આપણે એક મોક ટેસ્ટ આપવાના છીએ, એક મોક ટેસ્ટ નહીં, આપણે એક મોક ટેસ્ટની સિરીઝ શરૂ કરવાના છીએ કે જેમાં જેટલા પણ કેન્ડિડેટ જોઈન થશે, માની લો કે 100 લોકો જોઈન થાય છે તો એ તમામ લોકોનું રિઝલ્ટ પબ્લિશ કરીશું કે ભાઈ સૌથી વધુ માર્ક કોને આવ્યા છે, સૌથી પછી આપણે જે લીડર બોર્ડ હોય એ રીતે આપણે રિઝલ્ટ પણ પબ્લિશ કરવાના છે અને તાત્કાલિક રિઝલ્ટ પબ્લિશ કરીશું. એટલે આવી રીતે એક મોક સિરીઝ આપણે પણ શરૂ કરવાના છે કે જેમાં એક રેશિયો રાખીશું કે જેમાં પૂછાઈ ગયેલા પ્રશ્નો પણ હશે અને આઈએમપી લાગતા હોય એવા પ્રશ્નો, તમામ પ્રકારની પેટર્ન સમાવી લઈશું.
કે વિધાનવાળા વાક્યોનું પણ મહત્વ એટલું જ હશે, ફેક્ચ્યુઅલ પ્રશ્નો પણ હશે, કરંટ બેઝ, ટૂંકમાં 360 ડિગ્રી એનાલિસિસ કરીને આપણો જે સિલેબસ છે એને વળગી રહીને સારા એવા પ્રશ્નપત્રો આપણે પણ તૈયાર કરવાના છે. જે સમગ્ર પ્રોસેસ જે છે એ ઓનલાઈન પદ્ધતિથી રહેશે. આપણે જે તમામ મોક ટેસ્ટ છે એ આપણે મોબાઈલ એપ્લિકેશનની અંદર કન્ડક્ટ કરીશું, તો આ મોક સિરીઝ પણ તમે જોઈન કરી શકો છો. એટલે આ તમારા ઉપર છે કે તમે કઈ રીતે ટેસ્ટ આપવા માંગો છો, બરાબર? તમે કોઈ પણ PDF હોય એની પ્રિન્ટ કઢાવીને તમારે જાતે ઘરે બેસીને આપવા માંગતા હો તો એ રીતે આપો. તમને એવું થાય છે કે ભાઈ ના, અમારે ઓનલાઈન ટેસ્ટ આપવી છે, બીજા લોકો સાથે કોમ્પિટિશન કરવું છે કે ભાઈ આખા ગુજરાતમાંથી જોઈન થાય છે જે લોકો, તો એમાં મારો રેન્ક કેટલામાં આવે છે એ જાણવું છે, તો તમે આપણી જે ઓનલાઈન મોક સિરીઝ છે એમાં જોઈન થઈ જાઓ. બાકી કોઈ પણ રીતે તમે જોઈન થાવ, ઓફલાઈન ઓનલાઈન મોક ટેસ્ટ આપો, બરાબર? પરીક્ષા સુધીમાં તમે મિનિમમ 10થી 15 મોક ટેસ્ટ આપશો તો તમારું રિઝલ્ટમાં 10થી 15 માર્કનો 100% વધારો થશે. એટલે આ બધા રસ્તાઓ તમે ચાલશો તો જ મિત્રો તમારું જે વાંચેલું જે છે એ તમે મેક્સિમમ યુટિલાઇઝ કરી શકશો પરીક્ષામાં, બરાબર? એટલે આ બધી વસ્તુનું તમે ધ્યાન રાખી અને તૈયારી કરજો એવી હું આશા રાખું છું. એટલે આ અમુક નાની નાની બાબતો હતી કે જેનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. બાકી તૈયારી દરેક લોકો કરે છે. તમે જ્યારે લાઇબ્રેરીમાં જાઓ છો આજુબાજુ નજર કરજો, બરાબર? તમામ લોકો ધ્યાનથી જ વાંચે છે, તમામ લોકો સિરિયસ કેન્ડિડેટ છે, તમામ લોકોને નોકરી મેળવવી જ છે, પણ તમામને નોકરી મળતી નથી. એનું કારણ એ જ છે કે ભાઈ સાચી દિશામાં મહેનત હોય એને નોકરી મળે. એટલે તમારું જે વાંચેલું છે, તમારું જે નોલેજ જે છે એને મેક્સિમમ યુટિલાઇઝ કરવા માટે આ બે મુદ્દાઓ પર તમારે ખાસ ધ્યાન દેવાનું છે. આપણી જે PYQ series છે એની અંદર તમે આખી ના જુઓ તો કોઈ વાંધો નહીં, પણ તમે એની PDF download કરી લેજો અને PDFની અંદર આપેલા તમામ પ્રશ્નો છે એને ખાસ સોલ્વ કરજો, એકો એક પ્રશ્નને સોલ્વ કરજો. જે પ્રશ્ન તમને ના આવડે તો એનું વિડીયો સોલ્યુશન પણ આપેલું છે એ જોજો. મેક્સિમમ મોક ટેસ્ટ આપજો મિત્રો, અને પછી તમે કહેશો કે ભાઈ હા, આનાથી બેનિફિટ થાય છે. એટલે મને એવું લાગે છે આ અમુક મુદ્દાઓ જે છે એના ઉપર ડિસ્કશન થવું જોઈએ, તો એની વાત આજના આ વિડીયોમાં આપણે કરેલી છે, બરાબર? તમે કોઈ પણ જગ્યાએથી કોઈ પણ મોક સિરીઝ જોઈન કરો ચાલે. તમારી પાસે કોઈ પબ્લિકેશનની જો બુક જ આવી ગઈ હોય કે જેની અંદર PYQs આપી દીધેલા છે, સોલ્વ કરો ચાલે, પણ તમારે PYQ solve કરવાના છે, તમારે મોક ટેસ્ટ આપવાની છે જો તમારે સારું રિઝલ્ટ મેળવવું છે તો, બરાબર છે? આ સિવાય બીજી કોઈ મુદ્દો હશે તો આપણે ફરી એક વખત કોઈ વિડીયો બનાવીશું. ત્યાં સુધી ખૂબ સારી એવી તૈયારી કરતા રહો અને જેટલા પણ લોકોની સારી તૈયારી છે એમની તૈયારી મુજબનું ફળ એમને ભગવાન આપે એવી આપણે પ્રાર્થના સાથે જય હિન્દ મિત્રો.